બ્રિજ પર અકસ્માત કરનાર જેગુઆર કાર કોઈ છોડાવી ગયા મુદ્દે મોટો ખુલાસો થયો છે. જેગુઆર કાર હજુ પણ પોલીસ સ્ટેશનમાં જપ્ત હોવાનું વીટીવી ન્યૂઝની તપાસમાં સામે આવ્યું છે. મહત્વનું છે કે ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં જપ્ત જેગુઆર કારને કોઈ ખોટી સહી કરીને છોડાવી ગયાની કોર્ટમાં અરજી કરી હતી. કોઈ એક મૃતકના પરિવારે આ મામલે હાઈકોર્ટમાં અરજી કરી હતી. કાર છોડાવી ગયાની વાત સામે આવતા જ વીટીવી ન્યૂઝે સમગ્ર મામલે ખરાઈ કરી હતી. વાતની સત્યતા જાણવા વીટીવી ન્યૂઝે પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યું હતું, જ્યાં જેગુઆર કારને રાખવામાં આવી છે. સ્થળ પર પહોંચતા જેગુઆર કાર પોલીસ સ્ટેશનમાં જ પડેલી જોવા મળી હતી. ત્યારે હવે મુદ્દામાલ છોડાવવા કોઈ બોન્ડ ભર્યા છે કે નહીં, સહી ખોટી છે કે નહીં તે મુદ્દે પોલીસે તપાસ શરૂ કરી છે અને જો ખોટી અરજીથી મંજૂરી મેળવી હશે તો કાયદેસરના પગલાં લેવાશે.
અકસ્માત કેસમાં 9 વ્યક્તિઓનો ભોગ લેનાર તથ્યકાંડ મામલે તેની જે ગાડી જે છે જેગ્યુઆર ગાડી, તે કોઈ ખોટી રીતના છોડાવી ગયો હોવાની વાત સામે આવી હતી. વીટીવીની ટીમે જ્યારે ટ્રાફિક પોલીસ સ્ટેશન ખાતે મુલાકાત લીધી ત્યારે આ જેગુઆર ગાડી પોલીસ સ્ટેશનમાં જ જોવા મળી હતી. મહત્વનું છે કે આ મામલે ટ્રાફિક પોલીસે પણ ખુલાસો કર્યો છે કે તેની ગાડી છોડાઈ જવાની જે સોશિયલ મીડિયા પર માહિતીને જે સમાચાર પત્રોમાં જાણવા મળ્યું તે ખોટી અફવા હોવાનું કહ્યું છે. આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ જેગુઆર ગાડી છે જેણે અકસ્માત સર્જ્યો હતો. તથ્ય દ્વારા સ્પીડમાં ગાડી ચલાવીને અકસ્માત કરીને 9 વ્યક્તિઓનું જે મોત નીપજ્યું હતું. મહત્વનું છે કે આ સમગ્ર કેસની અંદર આ ગાડીનો જે મુદ્દામાલ છોડાવવા માટેની મંજૂરી મળી હોવાની માહિતી પણ મળી રહી છે, જેને લઈને પોલીસ હાલ તપાસ કરી રહી છે, કારણ કે ગાડી જે છે તે ક્રિસ વારિયા નામના વ્યક્તિની માલિકીની છે અને ક્રિસ વારિયાની ખોટી સહી કરીને આ મંજૂરી મેળવવામાં આવી હોવાના આક્ષેપો હાઈકોર્ટની અંદર જે કરેલી અરજીમાં કરવામાં આવી છે. આ પિટિશનમાં જ્યારે આ આક્ષેપો કરવામાં આવ્યા છે અને ત્યારબાદ એવી પણ અફવા હતી કે ખોટું સોગંદનામું કરીને આ ગાડીનો મુદ્દામાલ પોલીસ સ્ટેશનમાંથી છોડાવી લીધો હતો, પરંતુ આજે બાબત છે તે અફવા સાબિત થઈ છે. આ ગાડી હાલ પોલીસ સ્ટેશનમાં જ જોવા મળી રહી છે. આ મુદ્દામાલને હજુ છોડાવવામાં આવ્યો નથી, પરંતુ આ ગાડીને છોડાવવા માટેની મંજૂરી મળી ગઈ છે. તો જે આક્ષેપો થયા છે, જે કોર્ટમાં જે અરજી કરવામાં આવી છે મુદ્દામાલ છોડાવવાના લઈને, તેમાં શું ખરેખર આજે ક્રિસ વારિયાની ખોટી સહી છે કે પછી ગાડી છોડાવવા માટે બોન્ડ ભરવામાં આવે છે કે નહીં, તે તમામ મુદ્દે હાલ ટ્રાફિક પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.